જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચવા આવી છે. ગાયની પહેલાં તો તમે હાઇટ, સિંગ પેટર્ન, કાન કટ, આગળ વાત કરીએ ગાયની તો તમે ગાયની અડર ક્વોલિટી અને બધું વસ્તુ જોઈ જ શકો છો. બહુ સારી અને જોરદાર ગાય છે. હવે હું જો તમને આ ગાયની કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે તો આ ગાયને મિત્રો દોઢ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને દોવામાં બહુ શાંત સ્વભાવની ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. પછી વાત કરું આગળ તો આ જે ગાય છે એને બીજું વેતર વિહાવાની છે, પહેલું વેતર વિહાઈ ગઈ હતી. આખા દિવસનું ચાર લીટર જેવું દૂધ આપે છે આ ગાય. અને આ ગાયની જો તમને મિત્રો કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત સોળ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે, એટલે કે તમે રૂબરૂ જોવા ક્યાં જઈ શકો છો એ, તો કે આ ગાય તમને જિલ્લો ભાવનગર, તાલુકાની જો વાત કરીએ તો કે તાલુકો ભાવનગર અને ગામની જો વાત કરું તો કે ગામ પણ ભાવનગર, એટલે કે પ્રોપર તમને ભાવનગરમાં જ આ ગાય જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક અહીંથી કરી શકો છો. જો તમારે ગાય લેવી હોય તો તમે પહેલાં કોન્ટેક કરી અને પછી તમે ત્યાં જઈ શકો છો, કેમ કે ફોન કરી લેવો, ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય ત્યાં. ગાય બહુ સારી છે સોળ હજારમાં. ફરી એક વખત કહી દઉં તો પ્રોપર તમને ભાવનગરમાં આ ગાય જોવા મળી જશે. હવે મિત્રો, તમે આ બીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો એ છે તો આ વેચાવ છે. ગાયની તમે હાઇટ જોઈ, આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. રંગરૂપની વાત કરીએ તો સફેદ અને કાળો કલર એટલે કે બ્લેક એન્ડ વ્હાઇટ ગાય છે. અને આ એનું પારું છે, તમે જોઈ શકો છો પારુને પણ. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે. આ ગાયની માહિતીમાં એવું છે કે પાંચ દિવસ ત્યાં તાજી વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરું તો નીચે આ ગાયને વાછરડી છે. અને જો ટકના દૂધની વાત કરું તો એક ટાઈમનું સાત લીટર જેવું દૂધ છે, એટલે પર ડેનું ચૌદ લીટર જેટલું દૂધ છે. કિંમતની જો વાત કરીએ તો આ ગાયની સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. હવે મિત્રો, તમને આ ગાય જો તમારે ખરીદવી હોય અને લેવી હોય તો ક્યાં જોવા મળે એ વાત કરી દેવામાં આવે તો કે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ખેડા, તાલુકો કયો લાગે તો કે તાલુકો મહેમદાવાદ, અને ગામ કયું લાગે તો કે દેવકી વણસોટ. તો ત્યાં તમને આ ગાય પ્રોપર જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે. તો મિત્રો, તમે જાઓ ને એ પહેલાં ફોન કરીને જાવું, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય, એટલે ફોન નંબર પણ હું આપી દઉં છું. તો તમે ફોન કરી અને ગાયના માલિક સાથે વાતચીત કરી અને પછી તમે રૂબરૂ ગાય જોઈ અને લઈ શકો છો.
ફરી એક વખત વાત કરી દઉં ક્યાં જોવા મળે એ, તો કે ગામ દેવકી વણસોલ, તાલુકો મહેમદાબાદ અને જિલ્લો ખેડામાં. હવે મિત્રો આ ત્રીજા નંબર ઉપર જે તમે ગીર ઓળખી જોઈ શકો છો તો આ વેચાવ છે. એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય ઓળખી છે. સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, કાનકટ તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવી ગાય છે. કલર કોમ્બિનેશન પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો આ ઓળખીની માહિતીમાં તો બીજું કંઈ હોય નહીં, પણ હવે કેટલા મહિનાની ગાભણ છે એ હું તમને જણાવી દઉં, એટલે કે કન્ડિશન એટલે કે માહિતી આપ. તો આ જે ગાય છે એ આઠ મહિનાની ગાભણ છે, એટલે કે આઠ મંથ પ્રેગ્નન્ટ છે આ ગાય, એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે એ માહિતી અને આ જે ગાય છે એની કિંમત વિશે મારે તમને જણાવી દેવામાં આવે, એટલે કે એની કિંમત હું તમને કહી દઈશ, તો તમે ત્યાં જઈને આ ગાય લઈ શકશો. અને મિત્રો તમે રૂબરૂ જોઈ અને ગાય લઈ શકો છો, એટલે તમને એમ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ હું આગળ આપી દઈશ. તો આ ગાયની કિંમતની વાત કરું તો પચાસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ વેકરી, તાલુકો કયો લાગે તો મિત્રો કે તાલુકો માણાવદર, અને જિલ્લાની જો વાત કરીએ આપણે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો જુનાગઢ જિલ્લાનો માણાવદર તાલુકામાં ગામ જે વેકરી છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગાયને. અને ફરી એક વખત વાત કરી દઉં તમને તો કે ગામ વેકરી, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ. તો જુનાગઢ જિલ્લામાં માણાવદર તાલુકામાં ગામ વેકરી છે, ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ ગાય જોવા મળી જાય છે. પચાસ હજાર રૂપિયા ગાયની કિંમત છે. હવે મિત્રો તમે ચોથા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરીએ તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. ગાયની તમને આગળ વાત કરું તો તમે ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી સિંગ પેટર્ન છે ગાયની, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે અને ગાય વિશે કન્ડિશન એટલે કે ગાયની માહિતી તમને આપી દઉં. તો મિત્રો આ ઓળકી જે છે એ ત્રણ વર્ષની ઓળકી છે અને બીજદાન મુકાયું હોય એનો એક મહિનો થયો છે એમ એ ભાઈનું કહેવાનું છે. અને મિત્રો તમે જોઈ શકો છો ઓળકીને એની હાઇટ ને બધું. હવે જો એની મા વિશે વાત કરીએ તો એની માનું દૂધ કેટલું હતું, તો આ જે ઓળકી છે એની માનું દૂધ નવ લીટર જેટલું હતું એમ એ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ઓળકી છે એની કિંમત વિશે તમને જણાવી દેવામાં આવે તો આ ઓળકીના ચાલીસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. તો તમને આ ગાય ક્યાં જોવા મળશે વાત કરી દેવામાં આવે તો કે ગામ નાવડા, અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ હું તમને આપી દેવાનો છું. તો એટલે મેં તમને આપી જ દીધા છે સ્ક્રીન ઉપર, તો તમે ગાયના માલિકનો ત્યાંથી કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમે જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું, તે જેથી કરીને તમારે સરળતા રહે પશુ ખરીદવામાં.
અને જો કોઈ પણ તમારા પશુપાલક મિત્રને જો પશુ લેવું હોય તો તે સરળતાથી પશુ લઈ શકે. બહુ સારા પશુ વેચ્યા હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર મૂકતો હોઉં છું, તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ આ ગાયની, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. પ્યોર ગીર ગાય છે મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બેસ્ટમાં બેસ્ટ ગાય એટલે કે આ ગાય છે. તમે ગાયની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરું તો મિત્રો ખાસ કરીને તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. સિંગ પેટર્નની વાત કરી મેં, તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, ગીરનો પ્યોર કલર છે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે, એટલે કે આ ગાયની થોડી ઘણી હું તમને માહિતી આપી દઉં. માહિતીની આપણે વાત કરીએ તો ત્રીજું વેતર છે, નીચે વાછડી છે, ટાઈમનું નવ લીટર જેટલું દૂધ છે. અને કિંમત વિશે જો તમને જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત એ ભાઈ એંસી હજાર રૂપિયા રાખેલ છે. અઢાર લીટરવાળી દૂધ છે પર ડેમાં, એટલે કે આખા દિવસનું અઢાર લીટર જેટલું દૂધ છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને એંસી હજાર રૂપિયા ફક્ત કિંમત રાખેલ છે. બ્રીડિંગ માટે બેસ્ટ ગાય છે અને દૂધ માટે પણ બેસ્ટ ગાય છે. અને નીચે વાત કરીએ તો મિત્રો સુંદર મજાની વાછરડી છે. હવે હું તમને જણાવી દઉં આ ગાય તમને ક્યાં જોવા મળશે એ માહિતી અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ, તો કે આ ગાય તમને ગામ રવની રૂપાવટી, તાલુકાની વાત કરીએ તો કે તાલુકો જુનાગઢ અને જિલ્લાની જો આપણે વાત કરીએ તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો જુનાગઢ જિલ્લો, તાલુકો જુનાગઢ અને ગામ રવની છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આ એના પછી મિત્રો જે તમે લીલડી ગાય જોઈ શકો છો, એટલે કે વાછરડી જોઈ શકો છો, તો આ વેચાવા આવી છે. ખાસ કરીને મિત્રો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, આવો કલર અત્યારે બહુ ટ્રેન્ડમાં છે, એટલે કે માંગ છે આ કલરની. પછી એની કાનકટ તમે જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો. મિત્રો ગીરની બધી પ્યોરિટી આ વળકીમાં પણ છે. હવે આ વળકીની તમને કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે, એટલે કે થોડી ઘણી માહિતી આપી દેવામાં આવે તો મિત્રો કન્ડિશન એટલે કે માહિતી તો વધારે કાંઈ વળકીની છે નહીં, પણ હવે આ વળકીની તમને કિંમત જણાવી દઉં તો પાંત્રીસ હજાર રૂપિયા વળકીની કિંમત રાખેલ છે. અને મિત્રો તમને આ વળકી ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે અને આ વળકીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ તમને સ્ક્રીન ઉપર બતાવી દેવામાં આવશે. તો મિત્રો આ વળકી ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકો રાણપુર, જિલ્લાની જો વાત કરીએ તો કે જિલ્લો બોટાદ અને આ વળકીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એની જો વાત કરી દેવામાં આવે તો એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો મિત્રો જો તમને આ વળકી ગમતી હોય અને ખરીદવા ઈચ્છતા હોય તો તમે પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી રૂબરૂ જોવા જઈ શકો છો. જો વળકી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય તે કરી તેથી તમે ઓળખીનો માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી તમે રૂબરૂ જોવા જઈ શકો છો. ઓળખી બહુ સારી છે, પાંત્રીસ હજાર રૂપિયા ઓળખીની કિંમત રાખેલ છે. એના પછી મિત્રો પ્યોર અને બ્લેક કલરનો એટલે કે કાળા કલરનો ગીર ખૂટ વેચાવા આવ્યો છે. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે, તમે જોઈ શકો છો. આ એની હાઇટ, રંગરૂપ અને મિત્રો બ્લેક કલર એટલે કે રેર ઓફ the rare, એટલે અત્યારે બહુ બ્લેક કલરની માંગ પણ છે અને રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. આ ગીર ખૂટ તમે જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ ગીર ખૂટ છે મિત્રો. તો આજે આ ગીર ખૂટ પણ વેચાવા આવ્યો છે. હવે મિત્રો હું તમને આગળ જણાવી દઈશ આ બ્લેક ખૂટની પહેલાં તો તમે કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, હમ્પ જોઈ શકો છો. બહુ સારો છે અને વહેલે પણ બહુ સારો છે, એટલે આના રિઝલ્ટ પણ બહુ સારા આવી શકે એવું લાગે છે. તમે જોઈ શકો છો મોઢું ટૂંકું છે, કાન લાંબા છે, બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. જે સિંગ પણ થોડા થોડા બહાર આવ્યા છે, એટલે બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. અને કાળો કલર છે મિત્રો, સાથે સાથે ખૂટનો કલર કાળો છે, એટલે અત્યારે રેર ઓફ the rare અને બહુ માંગ છે આ ખૂટની, કાળા કલરના ખૂટની. એટલે તમે જોઈ શકો છો આજે વેચાવા આવ્યો છે. હવે તમને આ ખૂટની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ખૂટની કિંમત એ ભાઈએ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. પચાસ હજાર રૂપિયામાં એ ખૂટ વેચવાનો છે આવડો આ. હવે આ ખૂટ તમને ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો કે તાલુકો રાણપુર અને જિલ્લાની જો તમને વાત કરી દેવામાં આવે તો એટલે કે જિલ્લો બોટાદ. તો મિત્ર તમે રાણપુર તાલુકામાં જિલ્લો બોટાદ છે ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ ખૂટ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. અને મિત્રો તમારે જો કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર એડ મુકાવવી હોય એટલે કે વિડીયો ફ્રીમાં વિડીયો મુકાવવો હોય તો તમે અમને તમારા પશુના ફોટા, પશુના આડા વિડીયો, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. મિત્રો વ્યવસ્થિત વિડીયો મોકલવો અને અમારા જે કોન્ટેક્ટ નંબર છે એ આગળ અમને વિડીયોની શરૂઆતમાં આપી જ દીધેલા છે, તો તમે એમાંથી અમને પશુ મોકલી શકો છો અથવા તો એના થ્રુ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં યુટ્યુબ ઉપર એડ એટલે કે મફતમાં વિડીયો મૂકી આપશું. અને મિત્રો એના પછીની તમે જે આ ગીર ઓળખી જોઈ શકો છો, આનો પણ કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો, બ્લેક કલર છે એટલે કે કાળો કલર છે. અને વાત કરું તો દોઢ મહિનાની ગાભણ છે અને પંદર હજાર રૂપિયા કિંમત રાખેલ છે. હવે મિત્રો આ પંદર હજારમાં આવી સારી ઓળખી તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે તાલુકો વઢવાણ અને જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો સુરેન્દ્રનગર. મિત્રો પંદર હજાર રૂપિયામાં દોઢ મહિનાનો ગાભ છે આ ઓળખીને, તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગરમાં ઓળખી તમને જોવા મળી જશે. અને આ ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી આ ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ હાલમાં ઓળખીને અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને આપી દીધા છે. પંદર હજાર રૂપિયા ફક્ત કિંમત છે, દોઢ મહિનાની ગાભણ છે અને એની સિંગ પેટર્ન, કાનકટ ને હડર ક્વોલિટીને બધું તમે જોઈ શકો છો. હવે એના પછી જો વાત કરું મિત્રો તમને તો લીલડી ગીર ગાય વેચાવ છે. મિત્રો, લીલડો કલર અત્યારે બહુ માંગ છે લીલડા કલરની, એમાંય આ લીલડી ગીર ગાય જ વેચાવ છે. લીલડી ગાયની તમે સિંગનો કલર જોઈ શકો છો, બહુ સોજી ગાય છે. અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, અડર ક્વોલિટીમાં પણ હાથ ફેરવવા દે છે. આ ગાયના તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, માથું જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. હવે હું તમને આ જે ગાય છે એની કન્ડિશન એટલે કે માહિતી આપી દઉં. તો મિત્રો, કન્ડિશનમાં એવું છે કે આ જે ગાય છે એના ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે અને ગાયના સાટા પણ કરવાના છે. મહિના દિવસનું બીજદાન મુકાવેલ છે અને મિત્રો સારો ખૂટ છે, ગીર ખૂટ, કાનો બુલ છે એટલે કે કાનો કરીને ખૂટ છે ઈટાળીનો, ત્યાંનું આનું બીજદાન મુકાવેલ છે એ ખૂટનું અને એના પણ રિઝલ્ટ લીલડા જ આવે છે અને બહુ સારા રિઝલ્ટ આવે છે. હવે તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ પછે, તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર. તો મિત્રો, જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને ગામ પછેમાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ તો મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. હવે આગળ વાત કરીએ, જો તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે જોઈનનો મેસેજ કરી શકો છો. જય ગો માતા, જય દ્વારકાધીશ.